amreli જિલ્લામાં માથું શરમથી ઝૂકી જાય તેવી શરમજનક ઘટના સામે આવી. ખાંભા ગીરના નાના બારમણની ચકચારી ઘટના આવી સામે. ત્રણ વર્ષ અગિયાર માસની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરાયું. સગી ભત્રીજી પર કાકાએ દુષ્કર્મ આચર્યું. ચોકલેટની લાલચ આપીને નાની બાળા સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચરતો સગો કાકો. કાકા સાથે કાકીએ પણ વીડિયો ફોટા પાડી મદદગારી કરવાનો નોંધાયો ગુનો. ખાંભા પોલીસે શારીરિક અડપલા, દુષ્કર્મનો પ્રયાસ સાથે પોક્સો તળે નોંધ્યો ગુનો. બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરનાર આરોપીની પોલીસે કરી ધરપકડ. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી, જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે, ટેકનિકલ અને સર્કમસ્ટન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ કલમ તળે ગુનો નોંધાયો છે?
બીએનએસની કલમ sixty four two I, sixty four two F, sixty five two, two thirty eight B, three fifty one two અને પોક્સોની કલમ છે ચાર, છ, દસ, સત્તર અને એની સાથે IT એક્ટની કલમ સિક્સટી સેવન બીની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
અન્ય મહિલા એક આરોપી છે, એમનો શું આ ક્રાઇમમાં રોલ છે?
અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા. અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશનના આધારે જ નક્કી કરી શકાશે.